નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે રાજ્યોના મુખ્યમંત્રી અને તે રાજ્યના રાજ્યપાલ વિશે માહિતી મેળવીશું, જે છવ્વીસ ત્રણ બે હજાર ત્રેવીસની સ્થિતિએ રહેશે. તો શરૂઆત કરીએ. ગુજરાત રાજ્ય. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેના રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. આંધ્રપ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી છે જગમોહન રેડ્ડી અને રાજ્યપાલ છે એસ અબ્દુલ નઝીર. અસમના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા, ગુલાબચંદ કટારિયા રાજ્યપાલ છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે પુષ્કરસિંહ ધામી અને જેના રાજ્યપાલ છે ગુરમીત સિંહ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી, રાજ્યપાલ છે સીવી આનંદ બોઝ. ઝારખંડના મુખ્યમંત્રી છે હેમંત સોરેન, જેના રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. તમિલનાડુના મુખ્યમંત્રી છે મુથુવેલ કરુણાનિધિ સ્ટાલિન, આર એન રવિ તેના રાજ્યપાલ છે. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે પેમા ખાંડુ, જેના રાજ્યપાલ છે કૈવલ્ય ત્રિવિક્રમ પરનાઈક. ઓડિશાના મુખ્યમંત્રી છે નવીન પટનાયક અને રાજ્યપાલ છે ગણેશી લાલ. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે સુખવિન્દરસિંહ સુખુ, જેના રાજ્યપાલ છે શિવપ્રતાપ શુકલ. મિઝોરમના મુખ્યમંત્રી છે જોરમથાંગા અને રાજ્યપાલ છે હરિબાબુ કુંભમપતિ. હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર અને જેના રાજ્યપાલ છે બંડારુ દત્તાત્રેય. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, જેના રાજ્યપાલ છે મંગુભાઈ છગનભાઈ પટેલ. મણિપુર રાજ્યના મુખ્યમંત્રી છે એન બિરેન સિંહ, જેના રાજ્યપાલ છે અનસુઈયા ઉઈકે. છત્તીસગઢના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર બઘેલ, જેના રાજ્યપાલ છે બિસ્વાભૂષણ હરિચંદન. ત્રિપુરા રાજ્યના મુખ્યમંત્રી છે માણિક સહા, જેના રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ આર્ય. પંજાબ રાજ્યના મુખ્યમંત્રી ભગવતસિંહ માન, રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત. બિહાર રાજ્યના મુખ્યમંત્રી છે નીતિશ કુમાર, જેના રાજ્યપાલ છે વિશ્વનાથ આર્લેકર. ગોવા રાજ્યના મુખ્યમંત્રી છે પ્રમોદ સાવંત અને જેના રાજ્યપાલ છે પીએસ શ્રીધરન પિલ્લઈ.
કેરળના મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે અને રમેશ બૈસ તેના રાજ્યપાલ છે. મેઘાલય રાજ્યના મુખ્યમંત્રી છે કોનરોડ સંગમા, જેના રાજ્યપાલ છે ફાગુ ચૌહાણ. નાગાલેન્ડના મુખ્યમંત્રી છે નેફ્યુ રિયો, રાજ્યપાલ છે લા ગણેશન. રાજસ્થાનના મુખ્યમંત્રી છે અશોક ગેહલોત, રાજ્યપાલ છે કલરાજ મિશ્રા. સિક્કિમના મુખ્યમંત્રી છે પ્રેમસિંહ તમાંગ અને લક્ષ્મણ પ્રસાદ આચાર્ય તેના રાજ્યપાલ છે. કર્ણાટકના મુખ્યમંત્રી છે બસવરાજ બોમ્માઈ, થાવરચંદ ગેહલોત તેના રાજ્યપાલ છે. નવી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, વિનયકુમાર સક્સેના ઉપરાજ્યપાલ, તેલંગાણાના કે ચંદ્રશેખર રાવ મુખ્યમંત્રી, તમિલિસાઈ સુંદરરાજન તેના રાજ્યપાલ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, આનંદીબેન પટેલ તેના રાજ્યપાલ છે. તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશો જે છે તેના વિશે જોઈ લઈએ. દાદરા નગર હવેલી, દીવ દમણ અને લક્ષદ્વીપના રાજ પ્રશાસક ગણો કે જે ગણો તે પ્રફુલ્લ પટેલ છે. અંદમાન નિકોરના નિકોબારના દેવકુમાર જોશી, જમ્મુ અને કાશ્મીરના મનોજ સિન્હા, લદ્દાખના બીડી મિશ્રા તેમજ ચંદીગઢના બનવારીલાલ પુરોહિત પ્રશાસક છે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.